બંગાળની ખાડીમાં ફરી સિસ્ટમ આગળ વધી રહી છે. ગુજરાતમાં ફરી ભારે વરસાદની આગાહી છે. બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ વરસાદી સિસ્ટમ બની છે અને તે મધ્ય ભારત તરફ આગળ વધી રહી છે. આગળ વધતાની સાથે જ તે વધારે મજબૂત બનશે. હાલ બંગાળની ખાડી અને ઝારખંડ પર આ લો પ્રેશર એરિયા છે, જે હવે મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. આ સિસ્ટમની અસરના કારણે મધ્ય ભારત અને મહારાષ્ટ્રની સાથે ગુજરાતમાં પણ તેની અસર થશે અને તેના કારણે રાજ્યમાં ફરીથી વરસાદનું પ્રમાણ વધી શકે તેવી શક્યતાઓ છે. હવે આ સિસ્ટમ ગુજરાતમાં કઈ તારીખે પહોંચશે અને કયા જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ છે તેના વિશે આપણે વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. બંગાળની ખાડીમાં સર્જાયેલી આ સિસ્ટમ ઝડપથી આગળ વધશે અને તે મધ્યપ્રદેશ પર પહોંચશે, જેના કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં સર્જાનારી સિસ્ટમો gujarat પરથી કે નજીકથી પસાર થાય છે ત્યારે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસે છે. હાલમાં જ એક સિસ્ટમ gujarat પરથી પસાર થઈ ત્યારે દક્ષિણ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો. હાલ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી એક ઓફશોર ટ્રફ રેખા પણ સક્રિય છે અને તેની અસર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મુંબઈ અને તેની આસપાસના વિસ્તારો તથા કોંકણના વિસ્તારો પર થઈ રહી છે. આ વિસ્તારોમાં સતત વરસાદ પડી રહ્યો છે. આગાહી કેટલા દિવસ ભારે વરસાદની છે તે જાણીએ. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં હળવોથી ભારે પ્રકારનો વરસાદની શક્યતા છે. એટલે કે કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થઈ શકે છે. 3 ઓગસ્ટના રોજ gujarat રિજનમાં કોઈ સ્થળે અત્યંત ભારે વરસાદ થવાની આગાહી હવામાન વિભાગે તેના બુલેટિનમાં કરી છે. જ્યારે 3 અને 4 ઓગસ્ટ એમ 2 દિવસોમાં gujarat રિજનમાં અમુક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. gujarat રિજનમાં દક્ષિણ gujarat, પૂર્વ gujarat, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતનો સમાવેશ થાય છે. એટલે કે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના તમામ પ્રદેશો gujarat રિજનમાં આવી જાય છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં 2 દિવસ સુધી વરસાદનું જોર વધારે રહેશે અને તે બાદ વરસાદનું જોર ઘટવાનું શરૂ થઈ જશે. જોકે વરસાદ સંપૂર્ણપણે બંધ નહીં થાય. હાલ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ પણ થયો છે. જોકે ફરીથી વરસાદનું જોર વધશે અને ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ શકે છે.
ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે તેની વાત કરીએ તો ગુજરાતની પાસે આવશે નવી સિસ્ટમ, અનેક જિલ્લાઓમાં પડી શકે છે ભારે વરસાદ. હાલ બંગાળની ખાડીમાં રહેલી આ સિસ્ટમ મધ્યપ્રદેશ પર આવશે અને તે બાદ આગળ વધીને gujarat પાસેથી પસાર થાય તેવી સંભાવના છે, જેની સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાતના વિસ્તારોને થાય તેવી શક્યતા છે. 3 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે. ઘણા વિસ્તારોમાં મધ્યમ તો તેનાથી વધારે વરસાદ થવાની પણ શક્યતા છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર તથા મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા સહિતના જિલ્લાઓના વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધશે અને 2 દિવસ કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના આ સિસ્ટમની અસર થશે, પરંતુ અતિભારે વરસાદની શક્યતા ઓછી છે. ભાવનગર, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે અને આ જિલ્લાઓના કોઈ એકાદ બે સ્થળે ભારે વરસાદ થઈ શકે છે. 2 દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, પરંતુ તેની સૌથી વધારે અસર gujarat રીજન પર થવાની છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં 1 જૂનથી 2 ઓગસ્ટ સુધી સરેરાશ કરતાં 19% જેટલો વધારે વરસાદ થયો છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેની સરેરાશ કરતાં 47% વધારે વરસાદ છે અને gujarat રીજનમાં સરેરાશ કરતાં 1% ઓછો વરસાદ થયો છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોમાં સારા વરસાદને કારણે ખરીફ પાકનું સારું વાવેતર થયું છે. રાજ્યના કૃષિ વિભાગે આપેલી માહિતી પ્રમાણે ચોમાસું શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં 70 લાખ હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. 18.80 લાખ હેક્ટર જમીનમાં મગફળી, 22.90 લાખ હેક્ટર જમીનમાં તેલીબિયા અને આશરે 23 લાખ હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. ઓગસ્ટના પ્રથમ 3 સપ્તાહ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. 2થી 5 ઓગસ્ટ વચ્ચે મધ્યપ્રદેશ સહિતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. 2 ઓગસ્ટના ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. 3 અને 4 ઓગસ્ટના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ 3 અને 4 તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય gujarat, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે નદીઓમાં પૂર આવવાની શક્યતા છે.
સૌરાષ્ટ્રના દક્ષિણ, ઉત્તર અને પશ્ચિમ ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. નર્મદા, સાબરમતી, તાપી સહિતની રાજ્યની નદીઓ અને જળાશયોમાં વરસાદી પાણીની આવક થશે. 23 ઓગસ્ટ બાદ પર્વત આકારના વાદળો જ્યાં જશે ત્યાં વરસાદ પડી શકે છે. 23 ઓગસ્ટથી 26 ઓક્ટોબર વચ્ચે રોગિષ્ઠ ઋતુ રહેવાની સંભાવના છે, જેથી નાગરિકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. સપ્ટેમ્બર માસમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ઓક્ટોબરના બીજા સપ્તાહમાં ચોમાસું વિદાય લે તેવી શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. 6 અને 7 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. વધુમાં તેઓ જણાવે છે કે 4 દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થશે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટાની શક્યતા વ્યક્ત કરાઈ છે. ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. 3થી 5 ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આજે ગાજવીજ સાથે વરસાદ વરસવાની હવામાન વિભાગની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે સર્જાયું છે સાયક્લોનિક સર્ક્યુલેશન. 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગની 3 કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. નાઉકસ્ટે જાહેર કરી છે ભારે વરસાદની આગાહી. રાજ્યમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા અને આણંદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ ઉપરાંત મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલે કહ્યું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. 6 અને 7 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે ચોમાસાની ધરી સરકી ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, બિહાર, આસામ અને દક્ષિણ ભારત તરફ રહેશે. તેમણે કહ્યું કે આ દરમિયાન ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે છે.
અંબાલાલ પટેલે આગળ જણાવ્યું કે 3 અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તાપી, નર્મદાના જળસ્તરમાં વધારો થશે, નદીઓમાં પૂર પણ આવી શકે છે. બુધ અને શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. તેમણે કહ્યું કે મધ્યપ્રદેશની સાથે ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. અંબાલાલે કહ્યું કે 13થી 15 ઓગસ્ટે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે 16થી 22 ઓગસ્ટ ગુજરાતમાં વરસાદ આવી શકે છે. અંબાલાલે કહ્યું કે દક્ષિણ ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવ્યું છે કે 3 અને 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તાપી અને નર્મદાના જળસ્તરમાં વધારો થશે, નદીઓમાં પૂર આવશે. બુધ અને શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. જ્યારે 16થી 22 ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદ આવી શકે છે. અંબાલાલે કહ્યું કે દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. 23 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે. રાજ્યમાં 26થી 30 ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે 16 ઓગસ્ટે મઘા નક્ષત્ર સૂર્ય આવતા સારો વરસાદ રહેશે. 17 ઓગસ્ટથી મચ્છર માખીઓનું જોર વધતા રોગચાળો ન ફેલાય તેની કાળજી પણ લેવી. તેમણે કહ્યું કે વિષમ હવામાનની વિપરીત અસર ઊભી થાય તો કૃષિ પાકોમાં રોગ પણ આવી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે 11થી 12 ઓગસ્ટ ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે. 16થી 22 ઓગસ્ટમાં ગુજરાતમાં ફરી વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે. દક્ષિણ અને મધ્ય ગુજરાત તેમજ ઉત્તર ગુજરાતમાં આ વરસાદનો લાભ મળશે. 26થી 30 ઓગસ્ટમાં વરસાદી ઝાપટા જોવા મળશે. હવે વાત કરીએ તબાહીની. હિમાચલમાં ચાર જગ્યાએ વાદળ ફાટ્યા, ડેમ તૂટ્યા, 10 દુકાનોવાળું બિલ્ડિંગ પત્તાના મહેલની જેમ ભાંગી પડ્યું. મનાલીનો સંપર્ક તૂટ્યો, નદીઓ ગાંડી તૂર, 50 લોકો ગુમ ને 2ના મોત. હિમાચલ પ્રદેશમાં ગઈકાલે રાત્રે ચાર જગ્યાએ વાદળ ફાટ્યા છે, જેના કારણે રામપુરના સમેજખડમાં અનેક ઘરો ધોવાઈ ગયા હતા. અહીં બે લોકોના મૃતદેહ મળ્યા છે, જ્યારે 52 લોકો હજુ પણ ગુમ છે. એનડીઆરએફ અને એસડીઆરએફ બચાવ કાર્યમાં લાગેલા છે. આ સાથે જ મલાણામાં પાર્વતી નદીમાં પાણી વધી જતા પાવર પ્રોજેક્ટનો ડેમ તૂટી ગયો હતો. કુલ્લુ અને મંડીમાં પણ ભારે તારાજી સર્જાઈ છે. બુધવારે રાત્રે ઉત્તરાખંડના ટિહરી ગઢવાલના ઘનસાલીમાં પણ વાદળ ફાટ્યું હતું. અહીં બે લોકોના મોત થયા છે, એક વ્યક્તિ ઘાયલ છે. કેદારનાથમાં વાદળ ફાટવાના કારણે યાત્રા રૂટનો 30 મીટર રોડ મંદાકિની નદીમાં ડૂબી ગયો હતો. યાત્રા રોકી દેવામાં આવી છે અને 200થી વધુ લોકો ફસાયેલા છે. અહીં રાજસ્થાનના જયપુરમાં ઘરના ભોંયરામાં ડૂબી જવાથી એક બાળક સહિત ત્રણ લોકોના મોત થયા છે. બુધવારે રાત્રે ભારે વરસાદના કારણે દિવાલ ધરાશયી થતાં બે મકાન અને 25 લોકો ફસાયા છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે આગામી 2 ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે 3 ઓગસ્ટથી 10 ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. 6 અને 7 ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. ચોમાસાની ધરી સરકી અને ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું, ચોમાસાની ધરી સરકી ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, બિહાર, આસામ અને દક્ષિણ ભારત તરફ રહેશે. તેમણે કહ્યું કે આ દરમિયાન ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવ્યું છે કે 3થી 4 ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તાપી, નર્મદાના જળસ્તરમાં વધારો થશે. નદીઓમાં પૂર પણ આવી શકે છે. બુધ અને શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. તેમણે કહ્યું કે મધ્યપ્રદેશની સાથે ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. વધુમાં તેઓ જણાવે છે કે 13થી 15 ઓગસ્ટ મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે 16થી 22 ઓગસ્ટ ગુજરાતમાં વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે દક્ષિણ ગુજરાત, ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. વધુમાં તેઓ કહે છે કે 23 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે. રાજ્યમાં 26થી 30 ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે 16 ઓગસ્ટે મઘા નક્ષત્રમાં સૂર્ય આવતા સારો વરસાદ થશે. 17 ઓગસ્ટથી મચ્છર માખીઓનું જોર વધતા રોગચાળો ન ફેલાય તેની કાળજી પણ લેવી. તેમણે કહ્યું કે વિષમ હવામાનની વિપરીત અસર ઊભી થાય તો કૃષિ પાકોમાં રોગો પણ આવી શકે છે. 2 દિવસ બાદ ફરીથી મૂડમાં આવશે મેઘરાજા. ડાંગ, નવસારી સહિત અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ત્રીજા દિવસથી એટલે કે 2જી ઓગસ્ટથી ફરીથી વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ગુજરાતમાં અત્યાર સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના તમામ જિલ્લાઓમાં 7 દિવસ માટે હળવાથી સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન આપવામાં આવ્યું છે. આ સાથે ગુજરાતમાં 5 દિવસ માછીમારો માટે પણ ખાસ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ત્રીજા દિવસથી એટલે કે 2જી ઓગસ્ટથી ફરીથી વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને સમગ્ર ગુજરાતમાં વરસાદ જોવા મળશે. પહેલી તારીખે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. 33એ 33 જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. હવામાન વિભાગ પ્રમાણે 2જી ઓગસ્ટના રોજ ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.
હવામાન વિભાગની આગાહીમાં જણાવ્યા અનુસાર 3થી 4 ઓગસ્ટમાં નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 5મી ઓગસ્ટ પ્રમાણે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, બોટાદ તથા ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં 2 દિવસ માટે ગાજવીજની પણ વોર્નિંગ આપવામાં આવી છે અને આગામી 5 દિવસ માટે માછીમારો માટે ખાસ ચેતવણી જાહેર કરવામાં આવી છે. રામાશ્રય યાદવે એમ પણ જણાવ્યું છે કે gujarat પર વરસાદની એક સિસ્ટમ આવી રહી છે, જેના કારણે ત્રીજા અને ચોથા દિવસે એટલે કે 3 ઓગસ્ટ અને 4 ઓગસ્ટના દિવસે અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે આજે અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો આવતીકાલે 1લી તારીખે તમામ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.